સુરત શહેરનું કાચું રે હોનું નથ લડી લડી જાય રે સાયબા, એવી નથ રે ઘડાવો માણરા. હે બાજીપુરા ગામનું હાચું રે હોનું નથ લડી લડી જાય રે સાયબા, રે ઘડાવો માણરા, એવી નથ રે આવો માણરા. હે મારી તે નથનું કાચું હોનું નથ લડી લડી જાય રે સાયબા, એ મારી તે નથનું હાચું હોનું નથ લડી લડી જાય રે સાયબા, એવી નથ રે ઘડાવો માણા, એવી નથ રે ઘડાવો માણારા.
હે કોયલ બેઠી આંબલિયા, મારો મોરલિયો બેઠો રે કદરે.
હોશીલા વીરા તમે કોયલ ને રે બોલાડો આપણે રે. રાહુલ ભાઈ વીરા તમે લાડી લઈ આવો આપણે રે.
એ કોયલ માંગે, એ કોયલ માંગે જો મારો મોરલિયો માંગે રે લટિયેલ લાડલી મારા. એ રાહુલ ભાઈ વીરા તમે કોયલ ને ઉડાડો આપણે દે, આપણે દે.
મોર તારી સોનાની મોર તારી રૂપાની હે મોર તારી સોનાની મોર તારી રૂપાની એવી સોનાની સાચ રે મોરલો મોતી કરવા, એવી રૂપાની પાંખે રે મોરલો ઉડી.
આપણા હિન્દુ રીતિ રિવાજ માટે કંઈ પણ પ્રસંગ આપણામાં હોય, લગ્ન હોય કે કોઈ પણ પ્રસંગ હોય, ત્યારે આપણે પ્રથમ આપણી કુળદેવી ગણપતિ અને ઈષ્ટદેવની જે બોલાવતા હોઈએ છીએ. એટલે બધા ભાઈઓ બહેનો, માતાઓ, વડીલોને વિનંતી છે, બંને હાથ ઊંચા કરી મારી સાથે જય બોલજો. બોલીએ ચામુંડા રામચંદ્ર ભગવાન કી. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. આજ રંગ આજ ઉસલંગ આજ ને એ સખી અમારે આંગણે આજ કંચન વરસ્યા અમે. માં ભગવતી કુળદેવી ચામુંડા માની અસીમ કૃપાથી ગામ લગધીરગઢ અને હાલે બાજીપુરા અશોક રૂડીબેન તથા શ્રી હરિભાઈ ભૂરાભાઈ ચોનાણીના સુપુત્ર ચિરંજીવી રાહુલભાઈના લગ્ન પ્રસંગે હું તમે મળ્યા છીએ. ખૂબ આનંદ કરવો છે આપણે બધાને. અને અગત્યની એક જાહેરાત છે કે અહીંયા તમને જ્યાં મજા આવે તો ભગવાન માતાજીએ તમને જે પણ આપ્યું છે એ થોડી ગોર કરતા રહેજો, કારણ કે આ ગોર છે ને, આ ગોરરૂપી પૈસા છે તમામે તમામ ગૌશાળામાં જવાના છે. અને રાહુલભાઈના લગ્નમાં જે ચાંદલા ચાંદલાના જે રૂપિયા આવશે એ પણ ગાયોના ચારામાં જવાના છે. જોરદાર તાળીઓથી એકવાર પ્રજાપતિ પરિવારને વધાવી લ્યો. જય હો. કારણ કે લગ્ન હોય, ભાગવત કથા હોય, પ્રતિષ્ઠા હોય, ત્યારે તમામ ગોળ ગાયોના ચારામાં તો જવાની હોય જ છે સાહેબ. પણ પ્રથમ વખત એ વસ્તુ જોઈ રહ્યો છું કે ચાંદલાની રકમ પણ ગૌશાળામાં જવાની છે. એટલે એકવાર જોરદાર તાળીઓથી વધાવો. જય હો. પ્રથમ રાઉન્ડની શરૂઆત કરીએ એટલે બધા રમવા માટે આવી જાજો. શબ્દ ઉચ્ચારણ સરસ્વતી મતિ આપજે માં, એ ભાઈ ભૂલ્યા અક્ષર બતાવજે, તારા ગુણ ના ગાય દિન રાત. એ ભૂલ્યા અક્ષર બતાવજે, તારા ગુણ ગાય દિન રાત. એ મારી જગદંબા તું જોગણી, હનુમાન જપીએ તોડાઈ જાવ, પણ મારી અખંડ અખંડ આજ તોડા દીવડા ભણે. હારે રે મારી વંદન વારંવાર, એ મારી અખંડ, એ અખંડ આજ તોડા દીવડા બળે. જી જી જી. અરે રે મારી વંદન વારંવાર. જોડાઈ જાઓ રમવા માટે, બધા જોડાઈ જાઓ. જય હો, જય ચામુંડા, જય ચામુંડા.
હે કુંભ ઘડુલો ભરી લાવે મારો સાયબો, હે કુંભ ઘડુલો ભરી લાવે મારો સાયબો. હે શિવજી જરને હો શંભુ જરને નાય હો.
હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ. હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ.
હે ગૌરી નંદ ગણેશ હો, ગૌરી નંદ ગણેશ હો.
હાલો મારી સૈયરો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ, જઈએ રે જઈએ.
હા રજની
હાલો મારી સૈયરો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ.
બાપો વાગડ સ્ટુડિયો, જય હો. વામોદ.
હાલો મારી સૈયરો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ, જઈએ રે જઈએ. હાલો મારી સૈયરો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ. ગલીએ બેન્ડ વાજા વગડાવો, અલીએ ને ગલીએ બેન્ડ વાજા વગડાવો.
હે વાજા વગડાવો ઊંચી રાહુલ ભાઈની જાનમાં. હે વાજા વગડાવો ઊંચી શાનમાં, રાહુલ ભાઈની જાનમાં.
અલી વાજા વગડાવો, બાજીપુરા ગામમાં બેન્ડ વાજા વગડાવો.
દિયો દિયો વાહ આ પ્રજાપતિ.
હે દાદાજી આવશે ને લગનિયા રે લાવશે. એ દાદાજી આવશે ને લગનિયા રે લાવશે.
હે લગનિયા લાવો ઊંચી શાનમાં, રાવલિયા લાવો ઊંચી શાનમાં, લાડકડાની જાનમાં.
અલીએ ને ગલીએ બેન વાજા વગડાવો, બાજીપુરા ગામમાં બેન વાજા વગડાવો.
હે કાકાજી આવશે ને કુટુંબિયા રે લાવશે. હે કાકાજી આવશે ને કુટુંબિયા રે લાવશે.
હે લાવો યુથી શાનમાં, રાહુલ ભાઈની જાનમાં, કુટુંબિયા માનમાં, લાડકડાની જાનમાં.
અલીએની ગલીએ બેન્ડ વાજા વગડાવો, બાજીપુરા ગામમાં બેન્ડ વાજા વગડાવો.
થઈ રહ્યું છે, જોરદાર તાળીઓથી આપણે બધા એમનું સ્વાગત કરીએ. જય હો, જય હો, જય હો. બાગ મેં રાણુ રાણુ હે પાપી રે નમુના લડી લડી જા. વાહ રાહુલભાઈ.
હવે આ તો રાહુલભાઈના મિત્રોની ફરમાઈશો હતી આ ગીતોની, પણ હવે રાહુલભાઈની એન્ટ્રી થઈ ગઈ છે એટલે આપણે એમના લગ્ન ગીતો થોડાક લઈએ. એ નવસો.